જય વિરબાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા બ્લોગ જોતા મજામાં હોય અને મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે ચા પાણી પી છે. અને આજે ચા પાણી છે ને રોટલી નથી બનાવી અને આજે ખારી લાવ્યા છે. સો તમને જો હા ખારી લાવ્યા છે ને ચા છે. ચા મારે પીવાની બાકી છે, ખાલી મેં પીધી છે. હા મેડમજી છે, મેડમજી.
જય વીરબાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે મજામાં જશો. અને હાલો નાસ્તો કરવા, પછી મળીએ કન્ટિન્યુ.
ચાલો મિત્રો, તો પછી બ્લોગમાં બન્યા રહેજો. સો હવે આપણે જમવાનું બનાવવાનું છે અને મનીષા મેડમ છાશ બનાવે છે. જો છાશ બનાવે છે, એ છાશ બનાવે છે. જો
માખણ કેટલું આવે?
કેમ કે અમારે બે બે માણા થઈ અમે ખાલી, એટલે એટલી છાશ અમારે થઈ રહી. હા સારી ને છાશ, છાશ સારી ને એટલે અમારે
માખણ કેટલું થાય છે જોવાનું.
માખણ જો કોઈને ઘી રસા તો લેવું હોય તો કહેજો. લાટ ઘી છે જો.
કેટલું માખણ ઉતરશે આમાંથી હું તમને બતાવીશ હમણાં.
છાશ બનાવે છે. બસ બસ ચાલો હવે તો પછી બસ હવે તો પછી જો માખણ જો લાટ બધું માખણ ઉતર્યું છે આમાંથી.
ઉભા રહો, ઉભા રહો, બતાવું. ચમચી લઈ આવી. જો કેટલું માખણ ઉતર્યું છે. અરે પણ આને આમ આટલું માખણ ઉતરેલું, બે ચમચી જેટલું.
જો એ માખણ ઉતર્યું છે ને એ દેખાડે તમને.
એ માખણનું શું કરવાનું? હજી આમાં છે આટલું આટલું માખણ ઉતર્યું જો, એક ચમચી જેટલું. આ માખણ રોટલીમાં ચોપડીને ખાવાનું છે હમણાં.
ચાલો તો મિત્રો છાશ તો બની ગઈ છે અને હવે આપણે બનાવવાનું છે ગાંઠિયાનું શાક.
તો મિત્રો, મારી છાશ બનીને રેડી થઈ ગઈ છે અને અત્યારે શાક કોણ બનાવે છે તમને ખબર છે?
મારે બતાવવું છે આ.
અને જો ખબર પડી ગઈ હોય તો જલ્દીથી કમેન્ટ કરી નાખો. તમને થોડી જ વારમાં બતાવશું શાક કોણ બનાવે છે અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તો ચાલો, રાહ નથી જોવાની.
ચાલો મિત્રો, તો આપણે ગાંઠિયાનું શાક બનાવવું છે તેના માટે લઈ લીધું છે કાંદા ટમેટાની પેસ્ટ, ગાંઠિયા છે અને આમાં બધું ધાણા જીરું અને લસણ ને એવું બધું ખાંડેલું છે. અને અને મારે બનાવવાનું છે ગાંઠિયાનું શાક. ચાલો તો પછી તેલ નાખી દઉં અને તેલ આવવા દઉં, પછી રાઈ નાખી દઉં, રાઈ જીરું એના માટે તો થોડીક તેલને આવવા દઉં. તો તેલ આવી ગયું છે, તો પછી હવે નાખી દઉં રાઈ અને થોડુંક જીરું નાખી દઉં.
થોડી વાર ફૂટવા દેવું, પછી ફૂટી જાય ફૂટી જાય કાઢવે એટલે પછી આપણે ટમેટાની પેસ્ટ નાખી દઈશું. ટમેટા કાંદાની પેસ્ટ નાખી દઈશું. બરોબર મસ્તીનું આવી ગયું છે. હવે હવે આપણે ટમેટા અને કાંદાની પેસ્ટ નાખી દઈએ. ટમેટા કાંદાની પેસ્ટ નાખી દીધી છે. હવે મિત્રો, હવે આને છે ને મસ્તીનું શેકાવા દેવી, થોડું બ્રાઉન થઈ જાય ને એટલે પછી અને સડવા દઈએ થોડા ઘડીક વાર. બસ હવે ટમેટા અને કાંદા ને એવું બધું સડી ગયું છે. તો હવે આપણે નાખી દઈએ એમાં મસાલો, જીરા, લસણ એ બધું નાખી દેવી. મસાલો નાખી દીધો એટલે મસ્ત સરસ મજાનું હલાવી દઈશું અને આપણે મસ્ત મજાનું સડવા દઈશું. મસ્ત મસાલો આપણો મસાલો સડી ગયો છે. હવે થોડુંક આપણે પાણી નાખી દેવી. જેટલું જોઈએ એટલું જ નાખવાનું પાણી, કેમ કે ગાંઠિયા આવશે એટલે પાણી નાખી દીધું. હવે એને સડવા દેવી. આપણે ગ્રેવી બની ગઈ છે, મસ્ત મજાની ગ્રેવી. હવે આને સડવા દેવી થોડુંક એટલે બની જાય આપણું ગાંઠિયાનું શાક. પછી ગાંઠિયા નાખી દેવી. ચાલો તમે ઘડીક એને સડવા દેવી દબાઈને ઘડીક.
ચાલો આપણે હવે જો શાક કાંદા ને એવું સડી ગયું છે તો આપણે એને ગાંઠિયા નાખી દઈએ અંદર. ગાંઠિયા નાખીને સરસ મજાનું હલાવી નાખ્યું. આપણે થોડીક વાર સડવા દઈશું એને શાકને. શાક સડી જાય એટલે પછી જોઈ કાઢવીને પછી આપણે ઉતારી લઈશું. બતાવી દો તો કેમેરામાં. જો મસ્ત મજાનું સડી ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. હવે આ ગેસ બંધ કરી દેવી, આ ગેસ બંધ કરી દેવી અને પછી આપણે થોડુંક બની ગયું છે, ઓકે.
તો ફાઇનલી મિત્રો, આપણું શાક ગાંઠિયાનું બની ગયું છે અને અમે બેસી ગયા છીએ જમવા. તો naresh તમને બતાવશે કે કેવું ગાંઠિયાનું શાક બન્યું છે.
જો મિત્રો, આજે મેં ગાંઠિયાનું શાક બનાવેલું છે. જો આ ગાંઠિયાનું શાક છે, બની ગયું છે મસ્ત મજાનું ગાંઠિયાનું શાક. અને છાશ છે, સલાડમાં છે, કેરી છે, કાંદા છે, કાકડી છે અને રોટલી છે અને માખણ લગાવેલું છે અને છાશ છે. ચાલો તો પછી અમે જમી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, મસ્ત મજાની બહુ ભૂખ લાગી ગઈ છે તો અમે જમી લઈએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, હું માર્કેટથી આવી ગઈ છું અને naresh માટે હું છે ને કપડાં લાવી છું, એમને સરપ્રાઈઝ આપવાની છે. તો ચાલો તમને બતાવી દઉં કે કેવા કપડાં લીધા છે.
ચાલો મિત્રો, હું તો આજ તો ઘરે હતો, કેમ કે હું કાંઈ માર્કેટ ગયો નહોતો. અને મેડમ ગયા હતા મા અને મારે હાટું કપડાં લેવા છે એમ કહે છે. ચાલો જોઈ લેવી કેવા કપડાં લેવા છે મારે હાટું મેડમ. કે હું ઘરે હતો, જો હું બકાલું સુધારું છું, જો કેમ કે હું કાંઈ માર્કેટ ગયો નહોતો, થાકી ગયો હતો. અને મેડમ ગયા હતા એકલા આજે માર્કેટ. ચાલો તો પછી બતાવી કપડાં મારે તો લેવા છે મેડમ. શું કપડાં લેવા છે એમ?
હા, જો આવું છે કંઈક.
વાવ વાવ, બ્યુટીફુલ લેવા.
આ શર્ટ છે અને આ પેન્ટ છે.
વાહ વાહ, મસ્ત લાગ્યો.
કેવું લાગ્યું તમને? ગમ્યા?
હમ, મસ્ત છે, મસ્ત મસ્ત લાગેલો.
સરસ. આપણી ચોઈસ કઈ ખરાબ ન હોય, બેસ્ટ જ હોય.
હમ, બીજું શું લાવી?
બીજું બીજું મેં શું લાવી છું? એક તો છે ને આ કોલગેટ, પછી આ ઉળિયું, આ તમારી માટે છે. પછી આ કાળી દ્રાક્ષ મારી માટે છે. પછી ગોળ, બાદમાં આવે છે તેલ, વિમલ કપાસિયા તેલ, અને ગાર્નિયર સિરમ અને ખોપરેલ તેલ. આટલી વસ્તુ લાવી છું. કેટલાનું બિલ થયું? બિલ કેટલાનું થયું ખબર છે? આટલી વસ્તુ પાંચસો ને બત્રીસ નું બિલ અને કપડા અલગથી, એટલે એક હજાર રૂપિયાની ખરીદી કરી.
ચાલો ગાઈસ, તો પછી જાજો ખર્ચો કરીને આવ્યો છે મેડમ, તો પછી કાંઈ નહીં. અને આ જો અમારો બ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરજો.
ચાલો તો પછી અમે બ્લોગમાં
હવે મન બતાવજો અમને.
બ્લોગ પૂરો કરી દઈએ છીએ અને મેડમને જરાક બતાવી શું શું કહેશો તમે?
તો ચાલો મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને જે મિત્રો સબસ્ક્રાઇબ નથી કર્યું ને એ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરવાના પૈસા થતા નથી. તો ફરી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.